ગાઈઝ, કેમ છો ભાઈ? આજે તો સન્ડે
સંડે.
ગુરુ પૂર્ણિમાના દરેકને ગુરુ મહારાજ જય ગુરુ મહારાજ.
એટલે
નહીં.
જય ગુરુદેવ.
આજે તો સવારમાં બધું કામ હતું
પૈસા.
અને ગુરુદેવના મંદિરે ગયા હતા એટલે ટાઈમ મળ્યો નતો, બ્લોગ બનાવ્યો નતો, એટલે અત્યારે બનાવ્યો અને ભૂખ લાગી ગઈ તો બનાવે
હા.
એટલે તમે ઉડી પડો સીધા.
છે. પેલું પેલું બતાવો. આ છે બટેકા કા ગોટા અને આ છે મારી બટાકા ગોટાની ડીશ જે મેં એની ચાટ બનાવી. ઉપર મરચું મીઠું નાખ્યું અને સોસ નાખ્યો છે. સાઈડમાં ડુંગળી સાથે આપણે ખાઈશું.
હમ.
વ્લોગમાં બના રહેજો મોજુંડી.
ના વાત.
ચાલો ટેસ્ટ કરીએ.
What to do?
નાસ્તો કરી લીધો અને હાર્દિક જાય છે ફોર્મ ભરવા. તો મનીષ આપે છે પૈસા, એને ઓનલાઈન એપ્રેન્ટિસનું ફોર્મ ભરવાનું જે બાકી છે, તો જાય છે હાર્દિક. અને આજે તો મનીષ સન્ડે છે તો બધી સાફ સફાઈ કરી દે છે. અને હું તમને એક વાત જણાવું છું કે અમારે કાલે આખા ગામની છોકરીઓને જમાડવાની છે. ગોરે કરી હોય ને એટલે ગોરે પાસી વાળવાની હોય ને એટલે. તો આજે સવારે તો અમે ગયા હતા બધું કરિયાણું ને એવું બધું લેવા, પછી મહેસાણાથી પાછા ઘરે આવ્યા, પછી પાછા ગયા. ગુરુ પૂર્ણિમા હતી તો એક જગ્યાએ આમંત્રણ હતું, તો દર્શન કરતા આવ્યા, જમતા પણ આવ્યા. પછી આવીને બધા સૂઈ ગયા હતા. પછી પાછા જાગ્યા, પછી ભૂખ લાગી થોડી થોડી, તે પછી નાસ્તો બનાવ્યો, પછી ખાધું. જો આપણી ગિલોડી મસ્ત મજાની આવી ગઈ છે. થોડીક આટલી તો મેં ઉતારી લીધી છે આજ. જો આપણે વાડીમાં સાફ સફાઈ કરી દીધી છે, બધી એકદમ સાફ સફાઈ કરી દીધી અને દીવા કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો મનીષ દીવા કરવા બેસી ગયા છે અને ગરબા ચાલુ છે માતાજીના. પેલી છોકરીઓ જાય છે, એમને ગોરે કરી છે બધાને, એટલે કાલ આવશે જમવા આપણા ઘરે. અને ઈલા, પરેશ, ભરત ને બધા આવે છે, એમને અહીંયા જ ખાવાનું છે. તો આપણે બાલિકો રસોઈ બનાવવાની ચાલુ કરી દીધી છે. તો બનાવવાનું છે કંઈ સાદું ને સિમ્પલ વઘારેલી ખીચડી. તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. બાલિકો વધીશું મસ્ત મજાનું. અહીંયા જેવા સાફ સફાઈ થઈ રહી છે. આ બધું તો અમે કરી દીધું, પણ ગોવિંદભાઈ જો સળગાવી દીધું. ગોવિંદભાઈ મોબાઈલ લઈને બેસી ગયા અને જેવા ગોલુભાઈ ગોલુભાઈ આવી ગયા છે. ગોલુ, આપણી ખીચડી આપણે વઘારી દીધી છે અને મસ્ત મજાની થઈ રહી છે. હલાવતા જઈએ છીએ અને બનાવતા જઈએ છીએ.
હા, જુઓ, આજ તો બહુ મસ્ત બનશે ખીચડી. અને છોકરાઓ જો રમી રહ્યા છે આંગણામાં.
ગોલુભાઈ, ગોલુ, ગોલુ હાય કેજે.
તો ગઈ જો દીવા બત્તીને ધૂપ થઈ રહ્યા છે, બે ભાઈઓ કરી રહ્યા છે.
જાઓ જાઓ, મૂકી દે બેટા. આ તો નથી બાજુ.
ઓય ગોલુ, ચોહી આયા તમે?
થોડોક વાયરો નહીં,
હા ગોલુ,
થોડો વાયરો નહીં, થોડો.
ગોલભાઈ, એ ગોલભાઈ,
હા,
હાર્દિક બેઠા છે, ગોવિંદભાઈ બેઠા છે,
હા
પરેશલાલ આયા છે ભાઈ.
હા, હારું
એ જય માતાજી.
જય માતાજી.
મારો બેટો વાયરો નહીં, પત્તું હલતું નહીં.
વાણી વાણી.
હા ગાઈ, હા રોટલીઓ બની રહી છે ભાઈ. આજ તો ભાઈ ભાઈ આજ તો ઢૂંઢિયા બાપજી નીકળ્યા હતા નહીં ભૂમિ?
ઊંઘ્યા હતા ને.
ઊંઝો તો ના આવી શેના મૂકી છે કે ચોહી આવી શેના મારી બેટી.
તો આમાં હું એટલે કે દસ દસ ઇંચ વરસાદ ઠોકી દીધો. આમાં તો રે બાપજી ફરે જાય.
સોળીઓ બાપડી છોકરો લઈને આવ્યા તો
કરું તો સારું આવી જાય. રોજ ઢૂંઢીઓ કાઢો આમાં મહેસાણામાં કાઢ.
પણ ઢૂંઢિયો ત્યાં કાઢવાનો હોય કે વરસાદ લેટ થાય ને ખેંચાય ને પાછળ
તે આ તા હું થયું હતા આ તને શું આવ્યો
એ ખેંચણ જ કહેવાય ને.
રોયણમાં વરસાદ ખેંચાય ને તો ઢૂંઢિયો ખેંચવો કાઢવો પડે.
તારે તેમ આમ દિવેટીઓ નીકળી જાય.
પણ આ તો શરૂઆતમાં આ પરમદાળ હોય, રાજકોટમાં દસ ઇંચ વરસાદ ઠોકર એક
આવ્યો જ નહીં ને.
તે અલી શિખર ચમ હાથ ઉપાડ્યો આટલા બધા?
એક કલાકમાં દસ ઇંચ વરસાદ એટલે એવું કહેવાય.
હા
એ રી જો.
હોચરી
એ
મેલ શિવ
હજુ તારે ગોલું રમાડવાનું નહીં. હા, આપણે આવતી રે.
જા તું શેટી રે હો. એ રે બહુ પેલો એ થશે.
ચિત્તા ચિત્તા તારી
હો
કોણી
જા ઘરમાં બા હો.
એ હે મનીષા ને આયો આયા લે. હાઉ મજા મજા.
મનીષા બહુ,
વિડિયો ઉતારો.
હા, પેલ બાદ આવી, પેલ બાદ પલ્સર આવી, પલ્સર આવી.
આહા
આ મનીષા બહુ આયા.
આહા ભરતલાલ,
હેપી બર્થડે પાર્ટી લાયા.
ઓ વલી આસ્તા હેપી બર્થડે ભરત, હેપી બર્થડે.
લે હા હા હા, આપણને પાંચસો રૂપિયા રોકડા લે ને પતી જાય ને. બહારનું ખાઈ ખાઈને તો પેટ ખરાબ થઈ ગયું.
હા બોલો.
ભરતલાલ
બહુ નાખો એમાં તો પડે.
ઓલી ઉલટીઓ કરતો હતો.
ભરતલાલ આયા જો, આજ તો મારો બર્થડે છે. આવો આવો કાઠી,
Happy birthday Bharat.
Happy birthday
Happy birthday.
ભાઈ. ભાઈ મારી સતી ફોવર ના કરે, તંદુરસ્ત રાખે, સુખી રાખે.
હા.
અલે આવો ભાઈ.
એ ભલે ભલે. આ બોલવા માંડે પટાકા ફૂટી ગયા લે, ના ચાલી તું.
હેપી બર્થડે
અલ્યા સોરી ચાર વખત સોરી હાલ મોટો કરે જો.
તાન લ્યો. <laughs>
<laughs> એવું એવું હવે.
તાન
ના પેલા ફૂંકવાનું બેટા લે જાય બેટા માસીના લે
હવે બે બાટલા ચડાયા બે દાડા પહેલા એટલે નહીં લાયા.
કે એમાં golu ને તારું પોણી હતું ટક.
શું ભરલાલ
બસ મજા મજા.
બાપુ બાપુ જાય મારી સતી આમ બરાબર ઉતારવા દે, આમ ખબર પડે ભાઈ થયો આમ.
ખમા મજા ખમા મજા.
ભાઈ ભાઈ બેહો બેહો બેહો.
હા પડશે, વધારે પડશે.
લઈ લ્યો છે, કાઢી લો.
હાર્દિક ભૂમિ શિવા જાય શિવા સાઈડમાં જ બધા આટલા.
હા લાવે
બોલો નહીં.
ચમચી લો ચિંચી લો કે.
આ પપ્પા ભેગું બેસી જા ખાવા ગોલું.
લેવો ટાટુ કરી હેડ.
હમ
હેલો ગાઈસ, ચાલો બધા જમવા બેસી ગયા છે.
અહીંયા આવતું રે. હા, બંધ થઈ જા, ખાઈ લે તો રોટલી ખા. હા, આલુ
ચાલો તો બધા હવે જમી લે. જોઈ લો હું બનાવી છે. ગોટા છે, પછી ખીચડી છે, ચટણી છે, માતાજીની પ્રસાદી, રોટલી. બધા બેસી ગયા છે જમવા.
ઓધો ના હોય તો.